પોરબંદર ચોપાટીના જીમથી સ્મશાન તરફ જતા રસ્તા પર ગત વાવાઝોડા દરમ્યાન ભારે નુકસાન થયું હતું અને રસ્તો બેસી ગયો હતો. એક વર્ષ થયું છતાં સમારકામ કરાયું નથી. આગામી મેળા દરમ્યાન મોટી સંખ્યામાં લોકો અહીંથી પસાર થશે ત્યારે મોટો અકસ્માત સર્જાવાની ભીતિ છે. આથી વહેલી તકે સમારકામ કરાવવું જરૂરી બન્યું છે. પોરબંદરની રમણીય ચોપાટીનું તેર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું હતું, જેમાં જીમથી સ્મશાન ભૂમિ સુધીનો રોડ પણ બનાવવામાં આવ્યો હતો. અગાઉ વાયુ વાવાઝોડાની અસરથી દરિયાના તોફાની મોજા રોડ નીચે અથડાયા હતા, જેથી આ રસ્તા નીચેના કાટમાળનું ધોવાણ થયું હતું અને રસ્તા નીચેથી પથ્થરો નીકળી ગયા હતા અને બખોલ પડી ગઈ હતી, જેથી રસ્તો નમી ગયો હતો. ત્યારબાદ ગત વર્ષે બીપોરજોય વાવાઝોડા દરમિયાન તો અડધો રસ્તો સાવ બેસી ગયો હતો અને મસમોટી તિરાડો પડી ગઈ હતી, જેથી આ રસ્તા પર વાહનો પસાર ન થાય તે માટે આડા પથ્થરો પણ મૂકવામાં આવ્યા હતા. ચોપાટી જીમની સામેના રસ્તાની નીચે પણ ભારે મોજા અથડાવવાને લીધે નીચેનો કાટમાળ તૂટી ગયો છે અને રસ્તાની નીચે મસમોટી બખોલ પડી ગઈ છે, જેથી રસ્તો ગમે ત્યારે ધરાશાયી થવાની દહેશત ઊભી થઈ છે. આ રસ્તા પર અનેક પ્રવાસીઓ આવે છે અને દરિયાની લહેરોની જોવાની મજા માણે છે, પરંતુ રોડ એક સાઈડ નમી ગયો છે અને તેમાં પણ મોટી તિરાડો પડી ગઈ છે. એક વર્ષથી આવી સ્થિતિ છે, તેમ છતાં હજુ સુધી તંત્રએ રસ્તાના સમારકામની તસદી લીધી નથી. વર્ષ દરમિયાન દેશ વિદેશના હજારો પ્રવાસીઓ અહીં ફરવા આવે છે અને રસ્તાની આવી સ્થિતિ જોઈ દુઃખ વ્યક્ત કરી સ્થાનિક તંત્રની ખરાબ છાપ લઈને ચાલ્યા ગયા છે. હવે જન્માષ્ટમીનો લોકમેળો નજીક છે. મેળાની મોજ માણવા પણ લોકો લઈ આવશે અને આ રસ્તાની દુર્દશા નિહાળશે. અને મહત્વની વાત એ પણ છે કે દર વર્ષે લોકમેળા દરમિયાન ખાડવાવાડથી લઈને સલાટવાડા, ભોયવાડા સહિત અનેક વિસ્તારના લોકો આ માર્ગ પરથી મોટી સંખ્યામાં પસાર થતા હોય છે. ત્યારે આ વખતે પણ મેળા દરમિયાન આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થશે, ત્યારે આ રસ્તાનો બાકીનો ભાગ પણ બેસી જવાની ભીતિ સેવાઈ રહી છે અને રસ્તો હવે વધુ બેસી જાય તો મોટો અકસ્માત સર્જાય તેવી પણ શક્યતા છે. આથી વહેલી તકે રસ્તાનું સમારકામ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.